અતુલ ગામને ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી પ્લેટિનમ ગ્રીન વિલેજ પ્રમાણપત્ર એનાયત થયું છે. અતુલ ગામમાં ગ્રીન પ્રોજેક્ટ કરવામાં આવ્યા તે અંતર્ગત અતુલ ગામને ગ્રીન એવોર્ડ મળ્યો છે. અતુલ ગામ ગુજરાતમાં પહેલું અને ભારતમાં છઠ્ઠા નંબરનું ગામ બન્યું છે. વલસાડ તાલુકાના અતુલ ગામમાં ગ્રીન પ્રોજેક્ટ અંતર્ગત સોલર લાઇટ ઘરે ઘરે તેમજ પાકા રસ્તાઓ, પોલીસ સ્ટેશન, આંગણવાડી, સ્વચ્છતા અંતર્ગત ડોર ટુ ડોર કચરો લેવા તેમજ ઘનકચરાનો નિકાલ, સ્મશાન ભૂમિમાં લાકડાના બદલે ગેસની સગડી મૂકવી, વધુમાં વધુ વૃક્ષ વાવવા, ઘરે ઘરે ગેસ કનેક્શન, સ્ટ્રીટ લાઇટ અને સોલાર પ્રોજેક્ટ જેવા ગ્રીન પ્રોજેક્ટ કરવામાં આવ્યા, જેમાં અતુલ ગામને સાત કેટેગરી અંતર્ગત સિલેક્ટ કરવામાં આવ્યું હતું અને પ્લેટિનમ એવોર્ડ કેટેગરીમાં નોમિનેશન થતાં જ અતુલ ગામમાં ખુશીનો માહોલ છવાયો છે. આ એવોર્ડ રાજ્યમાં પહેલું એવું ગામ અતુલ ગામને મળ્યો છે અને તે દેશમાં છઠ્ઠા નંબરે આવ્યું છે. આ એવોર્ડ મળતા જ સરપંચ અને ઉપસરપંચે ગામ લોકોને એવોર્ડ સમર્પિત કર્યો હતો.
આ એવોર્ડ જે મળ્યો છે એ ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ જે ગામમાં જે અ, કાર્યો થયા છે, ગામને જે અતુલ મોડલ વિલેજ તરીકે મળ્યો છે, તેના સંદર્ભે આ મળ્યો છે એવોર્ડ. ફર્સ્ટ તો અતુલ ગામમાં જે સ્વચ્છતા બાબતે જે સ્વચ્છતાના કામો ચાલે છે, ડોર ટુ ડોર કલેક્શન ચાલે છે અને એને માટે અલગ રીતે અ, શેડ બનાવે છે, શેડ માટે ટ્રીટમેન્ટ કરાવે છે અને એમાંથી અલગ અલગ કેટેગરીમાં છૂટું પાડે છે. બીજું કે અ, ઘરે ઘરે મતલબમાં જે પાણીની પાણીની વ્યવસ્થા છે, સ્ટ્રીટ લાઇટ છે, ઘરે મતલબમાં અ, અ, ઘરે ઘરે મતલબમાં street light L E D light use કરે છે અને ગામમાં સોલર સોલર પ્લાન્ટ નાખેલા છે, મતલબમાં ઘરે ઘરે સોલર પેનલ છે. અને બીજું જે આરોગ્યને લગતા જે છે તેના તેના માટે અને અ, બીજા પણ આપણે જે અ, સ્વ- સ્વચ્છતાને લગતા જે વ- કામો બધા થયા છે એના માટે એક મળ્યું છે. આખા દેશમાં અ, છ જેટલા ગામને એવોર્ડ મળ્યો છે, તેમાં ગુજરાતમાં અતુલને ફર્સ્ટ ટાઈમ મળ્યો છે, આ પહેલો મળ્યો છે.
આ એવોર્ડ આપણને આઈજીબીસી તરફથી મળ્યો છે અને આપણે આ ગુજરાતમાં આપણું આ ફર્સ્ટ ગામ છે કે જેને આ એવોર્ડથી નવાજવામાં આવ્યું છે અને ઇન્ડિયા લેવલે આપણે આ છઠ્ઠું ગામ છે. આ જે એવોર્ડમાં જે એની એલી- એટલે જે હતું એ ટોટલ છ થી સાત પોઈન્ટમાં અલગ અલગ પોઈન્ટ હતા અને એ પોઈન્ટમાં આપણને ટોટલ ત્યાં સોમાંથી ત્યાસી પોઈન્ટ મળ્યા છે અને એના લીધે આપણને આ પ્લેટિનમ કેટેગરીમાં એવોર્ડ મળ્યો છે. કામગીરી તો સર, એમાં કેવું અલગ અલગ ડેફિનેશન છે. એક તો આરોગ્ય અને સ્વચ્છતા. સ્વચ્છતામાં તમે જાણો જ છો કે આખા વલસાડ જિલ્લામાં જે આપણો જે અ, ઘન કચરો અને જે કચરાનું જે આપણે અતુલ ફાઉન્ડેશનની જોઈન્ટથી જે આપણે જે કામ કરીએ છીએ એ અતુલમાં તો ફેમસ જ છે, પણ આખા વલસાડમાં ટોટલ અડતાલીસ ગામના કામો કરવા માટે એમઓયુ કર્યા કર્યા છે એઆરડીએફ જોડે.
અને તમે જુઓ પણ છો કે કોલોનીમાં તો પણ ઠીક, પણ ગામમાં પણ દરેક જગ્યાએ સવાર સાંજ પંચાયતના માણસો કચરો લઈ જાય છે અને એનું સેગ્રીગેશન કરે છે. બીજી કેટેગરી કે તો ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આવે તો ભાઈ આંગણવાડીઓ, તો આપણે દરેક ફળિયાથી આંગણવાડીઓ બનાવી છે, રસ્તાઓ બનાવ્યા છે. રસ્તાઓ તો તમે બધા જોયા જ છે, અને એ જે રસ્તાઓ જે બાકી છે એને પણ અમારે આ બે ત્રણ વર્ષમાં પૂરેપૂરું રસ્તાને આપણે આરસીસી રોડનો આખો ટાર્ગેટ છે. પછી આપણે ત્યાં એક પોસ્ટ ઓફિસ છે, પોલીસ સ્ટેશન છે, એટીએમ છે, આપણે ત્યાં બે સ્કૂલ આવી છે, પ્લસ આંગણ આંગણવાડી તો આપણી ઘણી છે જ. બીજી કેટેગરી આવે છે જળ સંરક્ષણ. જળ સંરક્ષણ એટલે પાણીનું સંરક્ષણ, કારણ કે પાણી બચાવવાનું એ જ મોટું વાત છે આજકાલમાં. એટલે તમે જુઓ તો ડુંગર પર બી અમે ઘણા ઘણા ચેકડેમ લગાવ્યા છે, ગામે ગામ ચેકડેમ લગાવ્યા છે, પાણીનો સંગ્રહ કરીએ છીએ અને એ જ પાણી અમે પાછું વાપરીએ છીએ, રિસાયકલ એન્ડ રીયુઝ. ત્રીજી આવે છે કે ઉર્જા ઉપલબ્ધતા અને કાર્યક્ષમતા, કે એમાં આપણે પહેલા આપણે બધા ગામમાં પણ ઘણા ઘરે ટ્યુબલાઇટ હતી, હવે આપણે એને એલઈડીમાં પરિવર્તિત કરી છે. પછી બીજું તમે જુઓ તો કે આપણે સ્મશાન પણ પહેલા લાકડામાં ચાલતું હતું, પણ હવે આપણે ગેસમાં પરિવર્તિત કર્યું છે.